ઝાલોદમાં મહાકાળી માતાજીનો 16મો પાટોત્સવ ઉજવાયો. ભવ્ય શોભાયાત્રા અને યજ્ઞ સાથે ધર્મમય માહોલમાં ઉજવણી સંપન્ન થઈ. ઝાલોદના મઠ ફળિયા કોળીવાડ સ્થિત શ્રી મહાકાળી માતાજી મંદિરે 25થી 27 નવેમ્બર 2025 દરમિયાન 16મા પાટોત્સવની ધર્મમય ઉજવણી કરવામાં આવી હતી. 3 દિવસીય આ પાવન પ્રસંગે સમગ્ર ઝાલોદ શહેર ભક્તિમાં રંગે રંગાઈ ગયું હતું, જેનું સમાપન ગુરુવાર 27 નવેમ્બરના રોજ ભવ્ય શોભાયાત્રા, યજ્ઞની પૂર્ણાહુતિ અને મહાપ્રસાદના આયોજન સાથે થયું. પાટોત્સવના અંતિમ દિવસે ગુરુવારે સવારે 9:15 કલાકે શ્રી મહાકાળી માતાજીની ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન થયું હતું. જય મહાકાળી માના નારા સાથે વાજતે ગાજતે નીકળેલી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા. પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ ભક્તો, માતાજીના રથ અને ભક્તિગીતોને કારણે નગરના માર્ગો પર આસ્થા અને ઉલ્લાસનું વાતાવરણ સર્જાયું હતું. ઠેર ઠેર લોકોએ માતાજીના દર્શનનો લાભ લીધો હતો અને શોભાયાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. શોભાયાત્રા બાદ પાટોત્સવના મુખ્ય ધાર્મિક કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. બુધવાર 26 નવેમ્બર 2025ના રોજ પ્રારંભ થયેલા નવચંડી યજ્ઞની પૂર્ણાહુતિ બપોરે 12:30 કલાકે કરવામાં આવી. શાસ્ત્રોક્ત વિધિ મુજબ યોજાયેલા આ યજ્ઞમાં મોટી સંખ્યામાં યજમાનો અને ભક્તજનોએ આહુતિ આપી ધન્યતા અનુભવી હતી. યજ્ઞ પૂર્ણાહુતિ બાદ તરત જ માતાજીની મહાઆરતી કરવામાં આવી, જેમાં હજારો ભક્તો એકસાથે માતાજીની ભક્તિમાં લીન થયા હતા. પાટોત્સવની શરૂઆત મંગળવાર 25 નવેમ્બર 2025ના રોજ સવારે 9 કલાકે કળશ સ્થાપના સાથે થઈ હતી. તે જ દિવસે રાત્રે ભજન સત્સંગનું આયોજન થયું હતું, જેમાં ભક્તોએ ભક્તિમય વાતાવરણનો અનુભવ કર્યો હતો. બીજા દિવસે બુધવાર 26 નવેમ્બર 2025ના રોજ સવારે નવચંડી યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્થાનિક કલાકારોએ માતાજીની ભક્તિ પર આધારિત કૃતિઓ રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. પાટોત્સવના અંતિમ દિવસે બપોરે 1 કલાકેથી રાત્રિના 9 કલાક સુધી વિશાળ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મહાકાળી માતાજીના આશીર્વાદ રૂપે હજારો ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. રિપોર્ટર પૃથ્વી ગોસ્વામી, ઝાલોદ.
મહાકાળી મંદિર સેવા સમિતિના જય માતાજી. સને 2009ના વર્ષમાં મહાકાળી માતા મંદિર, જે પ્રાચીન મંદિર છે, ઘણા વર્ષોથી આ મંદિર મઠ પ્રથાનું બનેલું છે, જ્યાં વૈરાગી સાધુઓ અને મહંતો વાસ કરતા હતા અને માતાજીની સેવા આરતી કરતા હતા. એ મંદિર જીર્ણોદ્ધાર થતાં ઝાલોદના કોળી સમાજ અને સર્વધર્મ પ્રેમી સમાજના ફાળાથી આ મંદિરનો જીર્ણોદ્ધાર થયેલો છે અને આજ રોજ 16મો પાટોત્સવ નગરજનો અને સમિતિના તમામના સાથ સહકારથી ઉજવવામાં આવ્યો છે. એમાં તમામ ભાવિક ભક્તજનોએ પોતાની યથાશક્તિ સહકાર આપી અને આ પાટોત્સવને ઉત્સવ બનાવ્યો છે. એ બદલ મહાકાળી મંદિર સેવા સમિતિ સૌને શુભકામના પાઠવે છે અને મા જગતજનની જોગમાયા મહાકાલી સર્વની રક્ષા કરે, સૌને આધિ વ્યાધિ ઉપાધિમાંથી સર્વની રક્ષા કરે, સૌને સદબુદ્ધિ આપે. જય માતાજી.